હું એવું કહું છું, જો સાચા હૃદયથી રોમનું નામની શરૂઆત કરો, વધાર નહીં. આ હરાદો ચાલે છે ને, ચાલુ થયા ને. આ હરાદો શું છે? કંઈક નો પ્રશ્ન એવો હોય છે કે મારી હરાદોમાં નિવેદ દીવાબત્તી થાય? ચમ હરાદોમાં તમારી માતાઓ જતી રહે છે, ફરવા જાય છે, બોમ્બે, અમેરિકા, દિલ્હી ઓટા મારવા જાય તમારી માં, કે મઢ છોડીને બહાર જતી રહે? હરાદો છે એટલે જતી રહું. તો હરાદો ચમ દીવાબત્તી ના થાય? આ બધો વેમ. હરાદોમાં કહે છે કે નવું કામ ના થાય એવું કે ને. કોઈ દુકાન ખોલતા હોય, કોઈ નવો બિઝનેસ કરતા હોય, કોઈ નોકરી જોઈન થતા હોય તો શું કે આ હોલ હરાજ જવા દો, પછી શરૂઆત કરીશું હારા મુહૂર્તમાં. તો અત્યારે શું ખરાબ મુહૂર્ત છે? શ્રાદ્ધ એટલે જેમ તમારા દિવાળીની નોકરી કરો છો તો દિવાળીની રજાઓ ચીવી આવો, છુટ્ટી. સ્કૂલમાં તમે ભણ્યા તો દિવાળીનું વેકેશન ચીવું આવે? વેકેશન હોય એટલે એને જો ફરવું હોય, મોમાન ઘેર જવું હોય, ફોઈના ઘેર જવું હોય, કોંકરિયા જવું હોય, બધે જવું હોય, જાય જાય ને. એવી રીતે હરાદોમાં 12 મહિને એક વાર હોળ હરાદ આવે. એવામાં ભગવાને દરેકના પૂર્વજો શિકોતર માતાઓ જેટલી ઘરની બહાર શિકોતર જે ભૂત પ્રેત આત્મા થઈ હોય ને તમારી પેઢીમાં, એ બધીની છુટ્ટી રજા હોય. તમારે જો જવું હોય જો ખાવું હોય તો ખાજો, રજા હોય, છુટ્ટી હોય. ભગવાને આ સમયગાળામાં કે જાઓ હોલ દાડા તમે તમારે જો ફરવું હોય, જે ખાવું હોય, જે કરવું હોય એ કરજો, એવી છુટ્ટી આલી. આ તમારા દાદા કોઈ આયા, તમારા દાદા પૂર્વજ થયેલા હરાદોમ આયા, તમને દેખાતા નહીં, આ ઘરના દરવાજે ઉભા રહ્યા તો એના એ આવો પણ તમે એને જોઈ ના શકો, એટલે સારું કે મને કોઈ જોતું નહીં, એટલે સીધા અંદર આવો. અંદર આવે ને તો એની તિથિ હોય, તિથિ હોય ને, એ તિથિના દાડે તે કદાચ એ પૂર્વજ વિચારે કે હારો જોતો ખરા, મારો દીકરો મારી તિથિ ભૂલી ગયો. એના દુઃખ થાય, એના દાળ ભાત ખાવો, એને ભાવતી વસ્તુ હોય, લાડવા, લાપસી, દાળ ભાત જે એને ભાવતું હોય એને ખાવું હોય. ભગવાને એને રજા આલી કે જા આજનો દાડા તારી વસ્તી તને જે ખવડાવે ખાજે. પણ વસ્તી યાદ ના કરે તો એ પૂર્વજ યાત્રા કેટલો થાય? થાય ને. એ ભૂત, એ પ્રેત થયેલો તમારો વડીલ પૂર્વજ દાદા, તમારા પપ્પા, દાદી, મમ્મી, યાત્રા થાય કે નહીં? જોવા કે હારું મારા દીકરો મારી હોમુય નહીં જોતો. એટલે તો હરાદો એવું કહે છે કે ભાઈ નવું કોઈ વસ્તુ ના કરાય. ચમ કે પૂર્વજ બુર્વજને તમે જો આવી રીત કદાચ વ્યવહાર આલવાનું, પાણી પીવડાવવાનું, જમાડવાનું ભૂલી ગયા તો એ પૂર્વજ રાહ જોઈને બેઠો હોય તું દુકાન કર, તારી વાત છે.
અને હરાદો જોજો, તમારી નજર હોમે આજુબાજુના વિસ્તારમાં હાથ ભાગવાનું, પગ ભાગવાનું, બાઇક લઈને પડવાનું વધારે થશે. આવું મેલડી કહું. હોળ દાડા જોજો, તમે ચેક કરજો, જોજો વધારે ઘટનાઓ બનશે બીમારીની, દવાખાનાની. ચમ પેલા પૂર્વજ આયા હોય ભૂખ્યા, 12 મહિને એક વાર તો ભગવાને એક તો સત આલીને મોકો આલ્યો કે જા તારી વસ્તી જોડે જઈને માગજે ને ખવડાવો તો ખાજે ને ખજે ખાઈને પાછો આવી જજે. તો પાછા આવે પૂર્વજ અને તમે ખવડાવો નહીં એટલે કાયો થઈને જાય, એટલે ઘરમાં કોકને બીમાર કરીને જાય. લે 50,000નો ખાડો આલીને જઉં છું, લે તારો ધંધો લૂંટીને જઉં છું, લે તારા ઘરમાંથી પૈસાની ચોરીઓ કરાવીને જઉં છું. જતો રે ને યાત્રા થઈને. પણ તમારા પૂર્વજોનો દાડો છે. હું એવું કહું છું, તમારા ઘેર દાદા બેહાડેલા હોય, તમારા પપ્પા કોઈ નાની ઉંમરે એક્સપાયર થઈ ગયા હોય, તમારી મમ્મી હોય, તમારી દાદી હોય, તમારી બાર શીખોતર હોય, જે જે તમારા લાગતા વરગતા અત્યારે ઘેર બેહાડ્યા હોય એમને તે જમાડજો, એને પાણી પીવડાવજો, એના ભાવતી હોય એ વસ્તુ. છેલ્લે કઈ ના ભાવ તો દાળ ભાત પૂરી શાક લાપસી, તમે જે રીતે ભોણું, કોઈ મહેમાન આવ્યા હોય કેવું ભોણું બનાવો, એવું ભોણું બનાવી અને પૂર્વજ શિકોતર માતાને કોઈ સ્વાર્થ વગર ખાલી જમાડજો, ધરાવજો. આવું કહું છું. તમારા પૂર્વજે જો ખાલી ઓડકાર ખાઈ લીધો ને ઓડકાર, તો હું એવું કહું છું તમારા દીકરા દીકરીઓનું ભવિષ્યનું નિર્માણ કરવું, ભવિષ્યમાં શું કરવું એ તમારા પૂર્વજની પિતૃની જવાબદારી રહેશે. આવું મેળવી પછી તમારે ચિંતા કરવાની જરૂર નહીં રહે. પણ યાદ કરજો, આ હોલ દાડા ભૂલતા નહીં હો. જેમ દિવાળી તમારી આવશે ને, આ એવી રીત પૂર્વજોની દિવાળી આવી. એમના નવા શ્રીફળ હોય તો શ્રીફળ બદલવાનું, કપડું હોય તો કપડું બદલવાનું, પાટલી પર કદાચ સફેદ કાપડ પોથર્યું હોય તો નવું લાઈન ચોલ્લા કરવાના, કદાચ મડ ધૂળ બૂટ ચોટી હોય તો સાફ કરીને હરખું ચોખ્ખું કરવાનું, ફૂલ લાઈન એમને વધામણા કરવાના, એમની શોભા વધારવાની. આ દિવાળી આવી એમની દિવાળીને તમે મીઠાઈ ખાવશો, દાળ ભાત ખાવશો, કોઈ કોઈ પકોડી ખાય, પેલું ખાય, જે ખાય એ રીત પૂર્વજને એ બધું નહીં, પણ નવી કંઈક મીઠાઈ છે કે આ છે, દાળ ભાત છે કે શ્રીખંડ છે, રસ છે, બાસુંદી, જે તમને એને સારું લાગતું હોય, તમને ભાવતું એવું ખવડાવજો. જાઓ, 100% એવું કહું છું કે એમની દિવાળી તમે સુધારી ને તમારી દિવાળી નહીં બગાડવા દઉં હું મેલડી, એની ગેરંટી 100%. આ વિડીયો ચાલુ છે, એમને એમ તો બોલતી નહીં, નહીં બગાડવા દો દિવાળી. હરાદો પતશે એટલે નોરતા આયા, કોના? માતાઓની દિવાળી.
આવશે ને કુળદેવી માતાની, મારા જેવી બહુચર, ચામુંડ, મહાકાળી, આ બધી માતાઓની નોરતા આવશે ને એમની દિવાળી કહેવાય. એમની સજાવટ કરવાની, એમની શોભા વધારવાની, એમની ચૂંદડી બદલવાની, નારિયેળ બદલવાનું, નિવેદ કરવાના, ગરબા ગાવાના, ગુણગાન ગાવાના સમય આવે ને દિવાળી એમની. એ 9 દાડા એમની દિવાળી થશે દેવી શક્તિની. પછી કોની આવશે? એક જ દાડો આવશે કારી ચૌદસ, એ મારા જેવી મસાણી મેલડીને મારા રામ રામ રામ. હું સોલંકી પેઢીની, હું 84 ખાતાની, હું મસાણી મેલડી, મારા મસાણીના ખૂબ રામ. જેમ દરેકની દિવાળી જાય એમ દિવાળી પેલા મારો દાડો આવે કારી ચૌદસ. એ દાડ બધા ચોગડિયા વસમ કરીને બેઠી હોવ. એ દાડે કદાચ કોઈ મારો ભક્ત એની પેઢી હું માતા પૂજાતી હોય અને કાલી કદાચ કારી ચૌદસે ચપટી વ્યવહાર આપી દે ને તો 12 મહિના તમારા ઘેર વિઘ્ન ના આવવા દઉં એ મસાણી મેલડી. દિવાળી પેલા પેલા જો કેટલા બધા દીવા આયા, કેટલી બધી દિવાળીઓ આવી, તો બધાની દિવાળી હાચવી રાખો ને તો તમારી દિવાળી નહીં બગડે. ઉપરથી નવા નવા કદાચ સાધન દાગીના લાયેલી છે, આવું માતા કહું છું. લાલચ નહીં આલું, આશા નહીં આલું. ચમકે કદાચ હું તમને આશા આલું અને એ તમારી આશા હું જો પૂરી ના કરી શકું ને તેનો દોષ મન લાગે. ચમકે મેં તમને આશા આલી અને તમે મારી આશા રાખી અને હું કોમ ના કરી શકી, એનું મન દોષ લાગે, એનો મન ગુનો લાગે. પણ હું એ માતા નહીં ખોટી આશા હાલવા વાળી. જેટલું મારામાં સામર્થ્ય છે, મારા રોમનું સત છે, જેટલી મારામાં શક્તિ છે, એટલું હું મેલડી બોલું છું. હો, દરેકને કહું છું, ખાલી મારાજી મસાણી માતા તમારી પેઢીમાં હોય ને, કઈ ના ભક્તિ કરો તો કઈ નહીં, ખાલી 12 મહિને કદાચ કારી ચૌદસ સાચવી લેજો. જાઓ, ભક્તિ તમારી માની કરજો, કુળના દીવાની કરજો. તમારા ઘેર કદાચ પૂજાતી હોય ને, ખાલી 12 મહિને એક દાડો હાચવી લેજો. 12 મહિના કદાચ હું પરમાણુ બોમ્બ જેવી છું. બધા દેશ જેવા પેલા અણુ બોમ્બ રાખે ને દુશ્મન બોર્ડર ઉપર, કોઈ પાકિસ્તાન વાળા મિસાઇલ છોડે તો ઇન્ડિયાની તરત છૂટી જ જાય, છૂટી જાય ને. એવી તમારી પર કોઈ તાંત્રિક વિદ્યા કોઈ કરવાનો ખાલી વિચાર કરે ને મારી મિસાઇલ છૂટી જાય.
પણ ખોટો વહેમ ના રાખતા, કંઈક ખવડાવી દીધું, કંઈક કરી નાખ્યું. નહીં, તમે મારા સાનિધ્યમાં ખાલી મારા રવિવાર ભર્યા છે ને, કોઈ મૂળચોટ વિદ્યા કદાચ મારી જાય ને, પણ એ પ્રહાર જેટલો તમારી પર કર્યો, જે વિદ્યા તંત્ર મંત્ર વાપર્યા તમારી પર વાપર્યા ને, એ એના ઘેર જઈને એના મઢમાં મૂકી આવું. એ માતા એની માતાના શરણમાં મૂકી આવું કે લે તારા દીકરાનો લુચ્ચો દીકરો છે તારો, અંભાર, નકર મારા ઝપેટે ચડ્યો ને તો ટિકિટ ફાડી નાખી તું મસાણી. ધમકી ભર્યા ઓર્ડર, ધમકી ભરી વાત કરનારી હો. એક વાર ખાલી મારી ધમકીથી કોઈને ધમકાઈ નાખું ને, આ જીવન ના કદાચ એ દ્રશ્ય ના જાય. નહીં કહેતા કે મસાણી મેલડી નું દુઃખ એટલે કે માણસોને મારી નાખે, તો શું લેવા મારે? હું મસાણી એટલી નિર્દય છું, હું રાક્ષસ છું? નહીં, હું માવતર છું, દરેકની માં બનીને બેઠેલી છું. હું કોઈ નહીં મારતી, પણ મારું કોને? જે મારા અસ્તિત્વ પર વિશ્વાસ ના કરે, અને વિશ્વાસ ના કરે તો ભલે, પણ જે વિશ્વાસ કરતું હોય એના ઓગરી કરી, એના મારા ભક્તને કદાચ ગમે તેમ દબડાઈ જાય, બોલી જાય અને એમ કે તારી મેલડી હોય તો જબરી મોકલી દેજે, તારે હું જીવ લઈ જઉં, તારે ઉઠાઈ લઉં, તારે ઉઠાઈ લઉં માણસનો. હો, કોઈ એવી કદાચ અભિમાન ભરી વાત કરે કે જા તારી માતાથી થાય એ કરી લે, તો તમારા ઘેર કદાચ મસાણી મેલડી બેઠી હોય ને, તો એટલું બોલતા બોલતા તો કઈડી ખાઈ જાવ.